ના ઢગલા, ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામમાં પંચાયત ઓફિસની બિલકુલ સામે જ કચરાના ઢગલા ખડકાતા ગંદકીનો માહોલ સર્જાયો છે. Madhya Gujaratno Awaz ન્યૂઝને મળેલ માહિતી અનુસાર બોડેલી પંચાયતના લગતા વળગતા અધિકારીઓની બેદરકારીના કારણે કચરાના ઢગલા પંચાયત ઓફિસની સામે જ પથરાયા છે. પંચાયતની આ વ્યવસ્થાથી રોજ સફાઈ થઈ હોવા છતાં પણ આ કચરાની દુર્ગંધ એટલી તીવ્ર છે કે રસ્તા પરથી પસાર થતા લોકો માટે આ સહન કરવું મુશ્કેલ બની રહ્યું છે. સિવાય બોડેલીના સ્મશાન નજીક પણ પંચાયત દ્વારા કચરો નાખવામાં આવ્યો છે, જે કારણે ગાયો પ્લાસ્ટિકની થેલીઓ ખાવાથી મજબૂર બનતી જોવા મળી છે. કચરાના ઢગલા બોડેલીના બજારમાં અને સુખી હોસ્પિટલના પાછળના ભાગમાં પણ જોવા મળ્યા છે, જે લોકોના સ્વાસ્થ્ય માટે ખતરો બની રહ્યો છે. બોડેલીના નાગરિક લેવા તથા સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માંગ કરી છે, જેથી શહેરની ગલીઓ અને વિસ્તારો ગંદકી મુક્ત થઈ શકે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.